આજે આપણે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર સુન્દરમ, કે જેઓ ગાંધી યુગના અગ્રગણ્ય કવિ, વાર્તાકાર, પ્રવાસ લેખક, વિવેચક અને અનુવાદક હતા, તેમના વિશે જાણીશું. સુંદરમનું મૂળ નામ ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર હતું. તેમનો જન્મ તારીખ 22 માર્ચ 1908ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ ભરૂચ જિલ્લાનું મિયામાતર ગામ હતું. અભ્યાસ અને કારકિર્દી. તેમણે પ્રાથમિક શિક્ષણ મિયામાતર ગામમાં પૂરું કર્યું અને અંગ્રેજી માધ્યમમાં 5 ગ્રેડ સુધીનું શિક્ષણ આમોદ ખાતેથી મેળવ્યું. પછી તેમણે ભરૂચમાં છોટુભાઈ પુરાણીની રાષ્ટ્રીય ન્યૂ ઇંગ્લિશ શાળામાં અભ્યાસ કર્યો. તેમણે ગુજરાત વિદ્યાપીઠ ખાતેથી ભાષા વિશારદ તરીકે સ્નાતકની પદવી મેળવી અને સોનગઢમાં આવેલા ગુરુકુળમાં અધ્યાપન કાર્ય શરૂ કર્યું. તેઓ સ્વતંત્રતાની ચળવળમાં જોડાયા હતા. તેઓ અમદાવાદમાં સ્ત્રીઓના કલ્યાણ માટે કામ કરતી સંસ્થા જ્યોતિ સંઘ સાથે સંકળાયેલા હતા. પછી તેઓ શ્રી અરવિંદના સંપર્કમાં આવ્યા અને પોંડિચેરી ખાતે સ્થાયી થયા. 1970માં તેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ બન્યા. ઉપનામ. તેમણે શરૂઆતમાં મરીચી તેમજ કોયા ભગત ઉપનામથી અને પછી સુન્દરમ ઉપનામથી કાવ્ય સર્જન કર્યું હતું. વાર્તાકાર તરીકે તેમણે ત્રિશૂળ ઉપનામ રાખ્યું હતું. તેમનું અવસાન તારીખ 13 જાન્યુઆરી 1991ના રોજ થયું હતું. સુંદરમનું સાહિત્ય સર્જન. ગુજરાત વિદ્યાપીઠના સામયિક સાબરમતીમાંના ઉત્તમ લેખ માટે તેમને તારાગૌરી ચંદ્રક પ્રાપ્ત થયો હતો. સાબરમતી સામયિકમાં તેમનું પ્રથમ કાવ્ય એકાંશ દે મરીચી ઉપનામથી તેમજ બારડોલીને કાવ્ય સુંદરમના નામથી પ્રસિદ્ધ થયું હતું. પછી તેમણે સાબરમતીના તંત્રી તરીકે કામગીરી કરી હતી. તેઓને ઉમાશંકર જોશી સાથે મિત્રતા થઈ અને સારસ્વત સહોદર તરીકે ઓળખાયા. તેઓ ગાંધીજી પ્રેરિત સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા અને એ ભાવનાને વ્યક્ત કરતું બુદ્ધના ચક્ષુ કાવ્યનું સર્જન કર્યું.
કાવ્ય સંગ્રહો: કોયા ભગતની કડવી વાણી અને ગરીબોના ગીતો, કાવ્ય મંગલા, વસુધા, યાત્રા. બાળકાવ્યોનો સંગ્રહ રંગ રંગ વાદળિયા, વરદા, મુદિતા, ઉત્કંઠા, અનાગતા, લોકલીલા, ઈશ, પલ્લવિતા, મહાનદ, પ્રભુપદ, અગમ નિગમા, પ્રિયાંકા, નિત્ય શ્લોક, નયા પૈસા, ચક્રદૂત, દક્ષિણા, મનની મરમર, ધ્રુવ યાત્રા, ધ્રુવચિત્ત, ધ્રુવપદે, શ્રી માતાજીના સાનિધ્યમાં ભાગ 1, 2 અને 3, મંગળા માંગલિકા. સુન્દરમનું સાહિત્ય સર્જન. વાર્તા સંગ્રહ હીરાકણી અને બીજી વાતો, ખોલકી અને નાગરિકા, ઉન્નયન, તારિણી. વિવેચન, અર્વાચીન કવિતા, અવલોકના. નાટ્ય સંગ્રહ વાસંતી પૂર્ણિમા, આત્મવૃતાંત, પાવકના પંથે, પ્રવાસ વર્ણન, દક્ષિણાયન. મૌલિક વિચારોના સંગ્રહ સાહિત્ય ચિંતન, સમર્ચના, સા વિદ્યા. જીવનચરિત્ર શ્રી અરવિંદ મહાયોગી. અનુવાદ ભગવદજુકીય, મૃચ્છકટિક, અરવિંદ મહર્ષિ, અરવિંદના ચાર પત્રો, માતાજીના નાટકો, સાવિત્રી, કાયાપલટ, પત્રાવલી, સુંદર કથાઓ, જનતા અને જન, સ્વપ્ન અને છાયાઘડી, પરબ્રહ્મ અને બીજા કાવ્યો, ઐસી હૈ જિંદગી. સુન્દરમની શ્રેષ્ઠ વાર્તાઓ, જેના સંપાદક ચંદ્રકાંત શેઠ છે. આ પુસ્તકમાં ગોપી, પૂનમડી, ખોલકી, નાગરિકા, માજા વેલાનું મૃત્યુ, પની, માને ખોળે, મીન પિયાસી, ઉછરતા છોરું, દુનિયાનું મોં, ઇવનિંગ ઇન પેરિસ, ઊભી રહીશ, એય દીકે, તારિણી, આ બધી વાર્તાઓનો સંગ્રહ છે. સુન્દરમની જાણીતી પંક્તિઓ: બધું છુપે, છુપે નહીં નયન ક્યારે પ્રણયના.
તને મેં ઝંખી છે યુગોથી ધીખેલા પ્રખર સહરાની તરસથી. વાળી ઝૂડી મેં મંદિર સાફ કર્યા, બારી બારણે તોરણ ફૂલ ભર્યા. મીટ માંડી હું આંગણીએ, લડી તારા ચિત્ત લહુ. પૃથ્વી ઉછંગે ઉછરેલ માનવી, હું માનવી માનવ થાવ તો ઘણું. હું ચાહું છું સુંદર ચીજ સૃષ્ટિની, ને જે અસુંદર રહી તેહ સર્વને મૂકું કરી સુંદર ચાહી ચાહી. સુંદરમને મળેલા પુરસ્કારો: કાવ્યમંગલા માટે 1934માં રણજીતરામ સુવર્ણચંદ્રક, 1946માં અર્વાચીન કવિતા માટે મહિડા પારિતોષિક, યાત્રા માટે 1955માં નર્મદ સુવર્ણચંદ્રક, 1969માં અવલોકના માટે સાહિત્ય અકાદમી દિલ્હીનું પારિતોષિક, 1985માં તેમને ભારતનો ત્રીજો સૌથી નામાંકિત પદ્મભૂષણ એવોર્ડ એનાયત થયો હતો. 1990માં શ્રી નરસિંહ મહેતા પુરસ્કાર દ્વારા ગુજરાત સરકારે તેમનું સન્માન કર્યું હતું. અમદાવાદમાં આવેલ કવિ શ્રી સુંદરમ ચોકની તકતી અત્રે દ્રશ્યમાન થાય છે. સુંદરમની જાણીતી રચનાઓ: રંગ રંગ વાદળિયા બાળકાવ્ય. હારે અમે ગ્યાતા હો રંગના ઓવારે કે તેજના ફુવારે, અનંતને આરે કે રંગ રંગ વાદળિયા. હારે અમે ઉડ્યા હો મોરલાના ઘાણે કે વાયરાના વાહણે, આશાના સુકાને કે રંગ રંગ વાદળિયા. હારે અમે થંભ્યા હો મહેલના મિનારે, પંખીના ઉતારે, ડુંગરાની ધારે કે રંગ રંગ વાદળિયા. સુંદરમની જાણીતી રચનાઓ: ઝાંઝર અલક મલકથી.
ઝાંઝર અલક મલકથી આવ્યું રે, મને વાલાએ પગમાં પહેરાવ્યું રે, મારું ઝમકે ઝમ ઝમ ઝાંઝરણું. એને મુખડે તે બેઠા મોરલિયા, એને પડખે તે ચમકે ચાંદલિયા, એને ઘૂઘરે ગમકે તારલિયા, મારું ઝમકે ઝમ ઝમ ઝાંઝરણું. સુન્દરમની જાણીતી રચનાઓ: હંકારી જા. મારી બંસીમાં બોલ બે વગાડી તું જા, મારી વીણાની વાણી જગાડી તું જા. ઝંઝાના ઝાંઝરને પહેરી પધાર પિયા, કાનના કમાડ મારા ઢંઢોળી જા. પોઢેલી પાંપણના પડદા ઉપાડી જરા, સોનેરી સોણલું બતાડી તું જા, મારી બંસીમાં બોલ બે વગાડી તું જા. સુન્દરમની જાણીતી રચનાઓ: જીવન જ્યોત જગાવો. જીવન જ્યોત જગાવો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. જીવન જ્યોત જગાવો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. ટચુકડિયા આંગળીઓમાં ઝાઝું જોર જમાવો, આ નાનકડા પગને વેગે, આ નાનકડા પગને વેગે ભમતા જગત બનાવો, અમને રડવડતા શીખવાડો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. વણ દીવે અંધારે જોવા આંખે તેજ ભરાવો, વણ જહાજે દરિયાને તરવા બળી બાહુમાં આપો અમને ઝળહળતા શીખવાડો. પ્રભુ હે, જીવન જ્યોતિ જગાવો. ઉગતા અમ મનના ફૂલડાને રસથી સભર બનાવો. જીવનના રંગો ત્યાં ભરવા પીછી તમારી ચલાવો. અમને મગમગતા શીખવાડો. પ્રભુ હે, જીવન જ્યોતિ જગાવો.